રામ સીતારામ, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો આપણે ભણીને ભાગી આવ્યા ને પછી કપડાં બદલાવ્યા, ઘડીક વાર ફ્રેશ થયો, પછી પાછો લેસન કરવા બેસી ગયો. તો તો લેસન પણ હજી આપણે કરવાનું છે. આજ તો લગભગ બારક વાગે જશે, જાજુ લેસન આપ્યું ને સાડા આઠટા થઈ ગયા. આગળ મારા બાપા એ આવવાના છે ને મારી માં બનાવે છે. કાં બનાવ્યું માં?
આજ બનાવ્યું આપણે દાળ બનાવી અડીદની, તેલ વગરની. ને આપણે બનાવ્યું આજ ખાવામાં પૂળા ને અડીદની દાળ.
તો આજે ખાવામાં છે માલપુડા, જે મને બહુ ભાવે. તો આગળ બનાવે ત્યારે બતાવીએ અમે. તો મારી માં પૂળાનું ખીરું તૈયાર કરે, બ્લેન્ડર મારે આછું કરવા માટે.
તો આપણે બ્લેન્ડર મારી લઈ દીધું. હવે ત્યાં બ્લેન્ડર મારીએ તો આપણે કોઈ પણ ગાંઠો ન રહે ને એકદમ મિક્સ થઈ જાય ભેળું ને આપણો પૂળો તૂટે નહીં. નકર આ વારવામાં તો પાછો તૂટે જાય આપણે, એ તો ખબર છે ને. અમુક કીધે જ આ બને ન બને. તો દિવ્યેશને બહુ ભાવે એટલે હમણાં કીધું ને બનાવ્યા નહોતા, એટલે હું ગાલો તો બનાવે ના દિવ્યેશને. તો આપણે ચૂલે બનાવવાના. હવે પેટાઈ ગયો ને હવે આપણે લોઢી માંડી દઈએ. તો પૂડા કરવાની શરૂઆત કરી દઈએ આપણે. તો આપણી લોઢી મંડાઈ ગઈ, હવે તપી જાય એટલે આપણે પૂડા કરવા માંડીએ. ને આમાં બહુ એટલો તાપ ન જોઈએ, ધીરો ધીરો જોઈએ, બહુ તાપી ન જોઈએ. તો આપણી લોઢી હવે ગરમ થવા દઈએ ઘડી. તો આપણી લોઢી ગરમ થઈ ગઈ હવે ને આપણે એમાં તેલ નાખીને હવે પૂડો બનાવ્યું. ને પેલો પૂડો આપણે ગાય હારું બનાવ્યું, કે પેલો પૂડો આપણે ગાયને ખવડાવે ને પછી આપણે ખાઈએ. હવે આપણે ફરતું તેલ નાખ્યું, કેમ કે આપણો પૂડો ઉથલે જાય, આમાં સોટે નહીં, નકર ઉથલાવવામાં આપણે સોટે જાય પૂડો. તો હવે સડી ગયો હે કે નહીં સડ્યો? હજી તો નથી ઉથલતો, ઘડીક સડવા દઈએ જઈએ. આમાં ઉથલાવવાની તો રહી જ કાંઈ.
બહુ ગળ જાજો થઈ જાય તોય ન ઉથલે આપણો પૂડો. બધું માપી હોય તો ઉથલે જાય. તો આપણી લોઢી બહુ થઈ ગઈ હતી, તપે બહુ ગઈ હતી.
કે બહુ સડ્યો ન હોય.
આસી હોય ને તાપ વધારે છે એટલે આપણી લોઢી વધારે તપે ગઈ. બીજી ફેરે આપણે હેઠો ઉતારે ને પૂડો બનાવવાનું તો જ આમાં કંઈ ખરખું બને.
તો એ આ બીજો પૂડો બને. પેલો પૂડો મસ્ત બની ગયો ગાય માટે.
પણ એમાં તાપ ઓલી વધારે થઈ ગઈ હતી લોઢી, એટલે આપણે સેજ બરે ગયો.
અને
આજુ ફેરે હેઠી ઉતારી લીધી સારું તા. ને આજ મોડું થઈ ગયું રાંધવાનું. ને આગળ આવી હે દિવ્યેશનો બાપો પણ, તો કંઈ વાંધો ને અમારે મોડા જ ખાઈએ અહીં પણ. કાલે થઈ ગયું હતું તો એ ઓરા કર્યા ને ઓરા કર્યા ત્યાં પછી બાપ દીકરા ખાઈને કે અમારે ખાવું ને તાગડે તે હેઠ હાડા દહીં ખાવા બેઠા. કાલે મોડું થઈ ગયું હતું, એટલે અમારે અટાણે તો મોડું જ હોય અહીં પણ. તો આપણે તેલ નાખી દઈએ હવે ફટતું, તો ઉથલાવામાં આપણે હેલો રે. તો આપણે પૂડો હવે ઉથલાવી નાખીએ. જો આ પૂડો આપણો મસ્ત બની ગયો અસલનો. ઓલામાં હે ને લોઢી વધારે થઈ ગઈ હતી એટલે ઉથલતો નતો. ઓલો આપણે તવીમાં કરીએ એવી જ ડિઝાઇન ઉઠે. ને મારી હાહુને હહરાને એવા પૂડા ભાવે, બહુ જ ભાવતા એને પણ. એટલે એ તો સવારે વૈધા હોય તો ટાઢાય બપોરે બહુ ભાવે. ટાઢા અટાણા પણ હું ગરમ પણ ટાઢા વધારે ભાવે. એટલે એ હમણાં આવવાના હે મહિનો દી પછી, રાધિકાનો બર્થડે હે એટલે તો આપણે તે દુ એને બનાવીને ખવડાવ્યું.
આ ત્રીજો પૂડો.
જો પૂડો આપણો બને
હમ.
તો આપણે ઢીલું ખીરું રાખીએ તો આપમેળા આખામાં ફેલાઈ જાય, એટલે આપણે હાથી નો બગાડવો પડે ને ઓલો આંગરા ઉઠે જાય, આપણે આંગળી નિશાન ને બધું ઓલો થાય.
તો મારા પપ્પા આવી ગયા છે દુકાનેથી. નાના રાખી દ્યો.
Hi.
Hi, how are you બેટા? कैसे हो? क्या करता है तू?
વીડિયો ઉતારતા હતા.
શું વાત કરે છે? બ્લોગ માટે કે એમને એમ?
હા, પૂડા બનાવ્યા લોગ લોગ માટે.
શાબાશ. ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા હે અને અહીંયા તો થાય તો હું ને બને હે, હું કઈ નક્કી જ નથી કહેવાતું. અહીંયા તો ચાલો પૂળાનો પ્રોગ્રામ કરી નાખ્યો શાંતિ તો શું વાત છે.
તો અમે તો કાલે મા દીકરે નક્કી જ કર્યું હતું કે કાલે મોડું થઈ ગયું હતું એટલે આજ બનાવવાનું જ હતું ફાઇનલ જ.
એટલે જ તું કહેતી હતી કે હું બનાવ્યું એ ભીમાને ખબર નથી એમ, પણ તમને ખબર હતી મારા દીકરાને, પણ મને કીધું નહીં.
હા
સરસ, બહુ સારું કામ કરો છો મારા દીકરો બે. તમે બે પ્રાંક કરી ગયા, આમ સસ્પેન્સ રાખી ગયા, મને કીધું નહીં કે હું કરવું છે કે હું નથી કરવું એ. ચાલો વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે યાદ રાખ્યો કે તમે મને કીધું નતું ને કીધા વગરનું આવી વસ્તુ બનાવી નાખી છે.
ના, વસ્તુ બનાવી પણ અમે એકલા એકલા તને ખાધી ને કઈ.
નો પ્રોબ્લેમ. તો ચાલો આપણું દૂધ આવી ગયું છે મસ્ત વાડીએથી ઘરનું, અને આમાં તો કઈ છે નહીં, આપણી પાણીની ખાલી બોટલ છે. અને બાકી હવે થોડાક ફ્રેશ થાય, રિલેક્સ થાય, શાંતિના ગરમા ગરમ પૂડા બને છે. આપણે થોડીક વાર આરામ કરવાનો થાય એટલે થોડોક થાકોડો ઉતરે તો મસ્ત આપણે પછી ખાવાનું ભાવ છે. અને આ આપણી મેન વસ્તુ છે, ઇમ્પોર્ટેન્ટ વસ્તુ, આને આપણે વ્યવસ્થિત રાખવાની થાય. અહીંયા હોઈએ ત્યાં પાછી હાંસવી લઈએ, અહીંયા નહીં રહીએ.
હાલો તો હવે મારે લેસન કરવાનું બાકી છે. મારી માં પૂડા કરે ત્યાં સુધી હું લેસન કરા, તો પછી પાછો વીડિયો આપણે કન્ટિન્યુ કરીએ.
તો મસ્ત ગરમા ગરમ પૂડા શાંતિ બનાવે છે. અને હવે તો કેટલાક રહ્યા હોય, કારણ કે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને ભૂખાઈ લાગી છે. તો શાંતિ કેટલાક છે હજે?
તો હવે તો બે જ પૂડા હે કરવાના, બધાય થઈ ગયા જો, આખે આખા પૂડા બને ગા. હે એક બને કે બે બને, આપણા પૂડા બધાય બને ગા ને ખાવાનું જ છે. અસલને અડદને દાળ બનાવી ને ગરમા ગરમ પૂડા આપણા.
ચાલો તો ગરમા ગરમ પૂડા થઈ જાય એટલે હવે આપણે ખાવાની તૈયારી કરીશું અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો તો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી બાય બાય.